એ રામ રામ ખેડૂતભાઈ.
રામ રામ.
હવે આ તમે મગફળીમાં પટ મારવાની દવા લઈ જાઓ છો, બરાબર છે? તો હવે આની એક આપણે એક રીત સમજી લેવાની છે કે કેવી રીતે આનો પટ મારવાનો છે. ઘણા બધા ખેડૂત મિત્રો એવી ભૂલ કરે છે કે જ્યારે દાણા વાવતા જાય ને તે હારવાર પટ આપતા જાય છે. આપણે આમાં કરવાનું એવું નથી, બરાબર? લાંબો આપણને ફાયદો મળવો જોઈએ, પૂરો ફાયદો મળવો જોઈએ આપણને, અને તમે જે દવાના પૈસા ખર્ચા છે એને તમને લાભ મળવો જોઈએ, બરોબર છે?
જોઈ
તો માનો કે પહેલા આપણે આવશે બીચ કોટ અલ્ટ્રા. હવે આ કેટલું આપવાનું છે? એક મણ દાણામાં એસી થી સો એમએલ લખે. કેટલું? એસી થી સો એમએલ લખે.
એંશી થી સો.
એટલે એક મણ દાણા, એક ગ્લાસ પાણી અને સો એમએલ દવા.
હા હા.
તમારે કેટલા મણ દાણા છે?
પાંચમાં.
પાંચ મણ દાણા છે ને, તો એક ડોલ લેવાની છે. એક ડોલની માલિપા પાંચ ગ્લાસ પાણી નાખી દેવાનું છે અને પાંચસો ગ્રામ બીચ કોટ દવા છે એ તમારે અંદર નાખી દેવાની છે.
હા
પછી હરખું એને હરખો ડોયો કરી નાખવાનો છે. પછી તમે જે પાંચ મણ દાણા લીધા છે એ પાંચે પાંચ મણ દાણાને તમારે તાપડામાં પાથરી દેવાના છે આશા આશા, અને એમાં તમે જે દવાનો ડોયો બનાવ્યો છે એ તમારે દાણાની ઉપર સ્પ્રે કરી દેવાનો છે, હરખા હલાવી નાખવાના છે.
હા
દાણા અને દવાનું હરખું સંયોજન થઈ જાય પછી તમારે એને પંખાની નીચે સૂકવી દેવાના છે આખી રાત, આખી રાત સૂકવી દેવાના છે.
હા
સવારમાં તમે જ્યારે ઈરે કટ્ટા અને દાણામાં કટ્ટા કટ્ટામાં ભરવા પડે ને, બરાબર, વાવવા જઈએ એટલે કટ્ટામાં તો ભરવા જ પડે, ત્યારે તમારે વિટાવેક્સ પાવરનો પટ મારી દેવાનો છે, બરોબર?
હા. ભરવા જ પડે ને. હા
આમાં કાર્બોક્સિન અને થાયરમ બે ટેકનિકલ આવશે, જે તમારી મગફળીમાં ઉગતા વેત સુકાઈ જાય છે, સુકારો આવી જાય છે, ફૂગ લાગી જાય છે, સફેદ સારોડી લાગી જાય, ખબર, દાણાની ઉપર ઓલા કરોળિયાના ઝાડા જેવું થઈ જાય, બરોબર?
હા હા
એ નો આવે એના માટે તમારે વિટાવેક્સ પાવર કામ આપશે, જે અમેરિકન કંપનીની પ્રોડક્ટ છે, બરોબર?
હા
બીજા નંબરમાં આમાં તમારે કોઈ પણ પ્રકારનું પાણી કાંઈ લેવા નથી, એક ગ્લાસે પાણી લેવા નથી. જે દાણા તમારે સુકાય છે એ જ દાણામાં તમારે તોડી અને દવા નાખી દેવાની છે અને હરખાને હલાવી નાખવાના છે. એટલે આ દવાથી દાણા બધા લાલ થઈ જાય, આ દવાથી દાણા બધા વાદળી કલરના થઈ જશે, બરોબર? હવે આનાથી ફાયદો એ થશે કે તમારી આજુબાજુમાં કઈ ભૂંદરાનું રહેણાંક હોય તો ભૂંદરા આવશે નહીં, બરાબર?
હા હા.
એટલે આપણે દાણા વાવીને હુઈ જવાનું છે અને રાતે ભૂંદરા નહીં આવે, બરોબર?
નહીં આવે.
બોલો, બાકી બીજું કઈ ન સમજણું તો કયો.
રેડી સમજણ.
જડી ને?
હા,
સરસ. લે, બાકી કેટલા સમયથી મારી પાસે દવા લ્યો?
ઘણા સમયથી ચાલુ છે આપણી દવા.
એમ તો આ દવા તમે ટોલ ફરે ને બધું એમ ને?
હા, ટોલ ફેરા ને બધી.
ભલે, રામ રામ.
હા.